ઉઠી ગયા સવાર સવારમાં ને આપણે જવાનું હતું ગામમાં, તો આપણે મળી ગયા હરિપતિ. તો પછી આપણે આવ્યા ઘંટીએ દહીણું દરાવવાને. આ છે ચંદુભાઈ, એ હવે આપણું દહીણું દરવાના છે. તો પછી આપણે ગયા વિવેકભાઈની દુકાને. તો આ છે વિવેકભાઈ, દુકાને બેઠા છે, વાતુના બાકોડા ઝીકે છે. પછી આપણે આવતા હતા તો આપણે રસ્તામાં મળી ગઈ થાર અને આપણે બધું સામાન લઈ લીધું છે અને આવી ગયા ઘરે. અને પછી આપણે ઠંડુ પીને આપણે કામે વળગાડી દીધા. શું કામે? તો આપણે ગુવાર ફેલવા વળગાડી દીધા. તો આપણે પછી ગુવાર ફેલ્યો અને પછી બપોરા થઈ ગયા અને આપણે જવાનું હતું ખેતરે આ બધું ભાતું લઈને. તો ચાલો મિત્રો ખેતરે. પછી આપણે ખેતરે જઈને ખાધું, પછી આપણે રૂંઢા થઈ ગયા ને આપણે પીધો ચા. તો ચાલો ચા પીવા. પછી આપણે જયેશભાઈ કરતા હતા જોન્ડિયરથી આપણું ખેતર લેવલ અને એકદમ લેઝર લેવલરની જેમ લેવલ કરી દીધું છે મિત્રો. અને હવે થોડું ઘણું જ કામ છે બાકી, આપણે બધું કામ પૂરું થઈ ગયું છે. અને હવે આ ખેતરમાં થોડુંક લેવલ કરવાનું બાકી છે, એ થઈ જાય પછી થોડા પાણાને એવું વીણવાનું છે, એ પાણા વીણીને પછી આપણે ચાન્સ દઈ દેવા છે. અને આ ખેતર હવે એકદમ લેવલ ટુ લેવલ થઈ ગયું છે. પછી હવે આપણે ઘર બાજુ નીકળી જવા. પછી પહોંચી ગયા ઘેર. ઘેર પહોંચીને પછી આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ નવા કપડાં પહેરીને આપણે દીપારે નીકળી ગયા મનોરથમાં. તો ચાલો ત્યાં જઈને મળીએ મિત્રો. ચાલો પહોંચી ગયા હાઈવે ઉપર. પછી મેં અને દીપે કર્યો નાસ્તો અને પછી આપણે ગયા મનોરથમાં અંદર. તો અહીં ખૂબ જ પ્રમાણમાં માણસ તમે જોઈ શકો છો. તો અહીંયા બહુ માનવ મેરામણ ઉમટી ગયું છે. પછી આપણે જગોભાઈને આવી ગયા છે ને તમે જોઈ શકો છો. અને પછી ત્યાં સામૈયા જુઓ. પછી આપણે થતી હતી ગરમી, તો આપણે આવી ગયા પંખા સામે ઊભા. પછી ફૂલ ટાઢો પવન ખાધો અને આપણે મિત્રો મળી ગયા છે, એ પંખાનો હવા ખાય છે. જમવા બેસી ગયા અને આ છે કંઈક જમવાનું. પછી મેં ને દીપે ખાઈ લીધું ને હટકા રોડ બાજુ ને આપણે પછી રોડ બાજુ નીકળ્યા ને હવે એક બાજુ હોટલે બેસી જઈએ. ચાલો, અને આવી ગયા આપણે સ્ટ્રીટ લાઇટ આગળ. નીકળી ગયા ઘર બાજુ અને હવે પહોંચવા આવ્યા છીએ ઘર બાજુ. તો જો મિત્રો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા નવા વિડીયોમાં. બાય.